નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના પૂર્વ વિદેશ મંત્રી સીએમ કૃષ્ણા હવે આપણી વચ્ચે નથી રહ્યા. તેમનું બાણું વર્ષની વયે અવસાન થયું. તેમનું આજે બેંગલુરુ સ્થિત તેમના ઘરે અવસાન થયું હતું. તેઓ લાંબા સમયથી બીમાર હતા. બે હજાર ત્રેવીસમાં કેન્દ્ર સરકારે સીએમ કૃષ્ણાને પદ્મ વિભૂષણથી સન્માનિત કર્યો હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હાલમાં તેઓ ભાજપ સાથે જોડાયેલા હતા. રાજ્યના મુખ્યમંત્રી સહિત ભાજપ અને કોંગ્રેસના ઘણા નેતાઓએ સીએમ કૃષ્ણાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. સીએમ કૃષ્ણા એક સમય કર્ણાટકમાં કોંગ્રેસના મોટા નેતા હતા અને રાજ્યના રાજકારણોમાં તેમનો ઘણો પ્રભાવ હતો. તેઓ ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર સુધી કર્ણાટકના મુખ્યમંત્રી હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.